જય ગૌમાતા, જય માલધારી, જય શ્રી રામ, જય ઠાકર. જય વડવાળા, જય ઠાકર, જય શ્રી રામ. જેટલા પણ મારા મિત્રો, જેટલા પણ મારા ભાઈઓ, જેટલા પણ જીવદયા પ્રેમી, જે ગૌસેવક ભાઈઓ જે મારું લાઈવ જોઈ રહ્યા છે, એ પહેલાં વધુથી વધુ શેર કરજો અને હરેક હિન્દુ સમાજ, હરેક માલધારી સમાજ સુધી મારો આ લાઈવ, મારો અવાજ પહોંચે એવી આ બધાને પ્રાર્થના. લાઈવ આવવાનું મુખ્ય કારણ એક જ છે કે હિન્દુ વીર કિશન ભરવાડ, એના માટે થઈને હું લાઈવ આવ્યો છું. એટલે આપ બધા પહેલાં મારું આ લાઈવ શેર કરતા રહેજો. હરેક ગ્રુપમાં, હરેક માલધારી સમાજ સુધી, હરેક હિન્દુ સમાજના યોદ્ધાઓ સુધી આ મારું લાઈવ પહોંચાડો એવી આ બધાને વિનંતી છે. ખાસ કરીને ગઈકાલે હિન્દુ વીર કિશન ભરવાડની જે પુણ્યતિથિ હતી, આપણે બધાય હિન્દુ વીર કિશન ભરવાડને યાદ કરીએ છીએ અને આપણે એમની શહાદતને પણ યાદ કરવી જોઈએ, જેમનું અવસાન આ વિધર્મીઓ દ્વારા કરવામાં આવ્યું છે, જેમનું મૃત્યુ થયું છે, જે વિધર્મીઓને આજ સુધી સજા મળી નથી. આજે એમની દીકરી 3 વર્ષની થઈ તો આજ સુધી કોઈ પૂછવા નથી ગયું. જે જે પણ સરકારના આગેવાનો હતા, જેણે પણ મોટી મોટી વાતો કરી હતી, એવા લોકોને હું કહેવા માંગુ છું કે એમના હત્યારાઓને ક્યારે ફાંસીની સજા મળશે? આજે ક્યાંક ને ક્યાંક હિન્દુ કિશન ભરવાડનો આત્મા પણ રડતો હશે કે જ્યારે જ્યારે ઘટના બની હતી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે 6 મહિનાની અંદર અમે આ હત્યારાઓને, આ વિધર્મીઓને, આ કસાઈઓને અમે ફાંસીની સજા આપશું, ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવશું. પણ આજ સુધી આ 3 3 વર્ષ જતા રહ્યા, પણ આજ સુધી એમને ન્યાય મળ્યો નથી.
અને હું સમસ્ત માલધારી સમાજના યુવાનોને, હિન્દુ સમાજના યુવાનોને કહેવા માંગુ છું ભાઈ કે કિશન ભરવાડ ઉપર કોઈ રાજકારણ કરવાની જરૂર નથી. એમને ન્યાય મળ્યો નથી. આજે ગુજરાતની અંદર ઘણા બધા સંગઠનો હિન્દુ કિશન ભરવાડ માટે લડી રહ્યા છે, રાજુભાઈ ખેરપુર માટે લડી રહ્યા છે. તો હું એમને એવું કહું છું, એક મંચ ઉપર આવો, પાછા આપણે ધંધુકા ખાતે ભેગા થઈએ. વાયબીએસ ગ્રુપ હોય, ગોપસેના હોય, એમની મિટિંગો ચાલી રહી છે. ટૂંક સમયની અંદર જો ન્યાય નહીં મળે તો એના એ જ ધંધુકાની અંદર હજારોની સંખ્યામાં હિન્દુ સમાજ ભેગો થશે, માલધારી સમાજ ભેગો થશે. ધરણા કરવાના થશે તો ધરણા પણ કરશું, આંદોલન કરવાનું થશે તો આંદોલન પણ કરશું. પણ અમારે જોવે છે ફક્ત ને ફક્ત ન્યાય. આ વિધર્મીઓને ફાંસીની સજા થવી જોવે. આજે કિશન ભરવાડ નું જે મૃત્યુ થયું છે, જેમનું વિધર્મીઓ દ્વારા જે મર્ડર કરવામાં આવ્યું છે, ફક્ત ને ફક્ત એક કૃષ્ણ ભગવાન માટે, એક ધર્મ માટે એમણે એક પોસ્ટ મૂકી હતી, એમાં આ વિધર્મી લુખ્ખાઓએ હિન્દુ કિશન ભરવાડની હત્યા કરી હતી. આજ સુધી આપણે બધા રાહ જોઈને બેઠા છીએ. હું આપને બધાને વિનંતી કરું છું કે સોશિયલ મીડિયાનો આપણે બધા ઉપયોગ કરીએ છીએ. આપણે બધા ઇન્સ્ટા વાપરતા હોય છે, ફેસબુક વાપરતા હોય છે. એક પોસ્ટ ગૌ માતાની મૂકો અને એક પોસ્ટ હિન્દુ કિશન ભરવાડની મૂકો કે હિન્દુ કિશન ભરવાડને ક્યારે ન્યાય મળશે. અને જો ન્યાય ન આપી શકતા હોય તો અમને સોંપી દો, અમે ન્યાય કરીશું. પણ આપ બધાને વિનંતી છે કે એક પોસ્ટ મૂકજો. 24 કલાક સુધી એ પોસ્ટ રહેવી જોવે. 24 કલાક સુધી એ પ્રશ્ન પૂછો. 24 કલાક સુધી જે આગેવાનો હતા કે જે કોઈ પણ સરકારના મિનિસ્ટર હતા, જેમને કીધું હતું કે અમે ન્યાય અપાવીશું 20 દિવસની દીકરીને, આજે દીકરી 3-3 વર્ષની થઈ, આજે હિન્દુ કિશન ભરવાડને ન્યાય મળ્યો નથી. એવા હજારો યુવાનો છે જેની આ વિધર્મીઓ દ્વારા હત્યા કરવામાં આવી છે ગુજરાતની અંદર. આજે ગૌ માતાને તમે જોવો છો. આજે વલભીપુરનો દાખલો આપું. 4 દિવસ પહેલા વલભીપુર ગામના સમસ્ત હિન્દુ સમાજ, માલધારી સમાજ લડી રહ્યો છે. 30 ગાયો મરી ગઈ છે ડબ્બાની અંદર, જેમની કરપીણ હત્યા કરવામાં આવી છે. જે ગૌ માતાને બહાર ફેંકવામાં આવી હતી એ વિસ્તારની અંદર એ ગૌ માતાને કૂતરાઓ ખાઈ રહ્યા હતા અને એ ગામવાસીઓ, એ માલધારી સમાજના યુવાનો એ કેસ કરવા જાય છે વલભીપુરની અંદર અને કેસ લેતા નથી, ખાલી અરજી લઈને છોડવામાં આવે છે. તો જે ગૌ માતાને મારી રહ્યા છે એમના વિરુદ્ધમાં પણ જો કોઈ એક્શન ના લેવાતી હોય તો સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે હું હિન્દુનો દીકરો છું, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો વ્યક્તિ છું, તો એ સાથે સાથે ગૌ માતાને ન્યાય આપો.
ફક્ત ને ફક્ત ગૌ માતાને જ ટાર્ગેટ કરવામાં આવે છે. જે ગૌ માતા માટે લડે છે, જે હિન્દુ ધર્મ માટે યોદ્ધાઓ લડે છે, એને જ આ વિધર્મીઓ ટાર્ગેટ કરવામાં અને એના મર્ડર કરી નાખે છે. તો એમના માટે કડકથી કડક કાયદા બનાવવા જોઈએ. એને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર 3થી 4 મહિનાની અંદર ફાંસીના માસડે ચડાવવા જોઈએ, કારણ કે હિન્દુ સમાજ માટે લડે છે, ગૌ માતા માટે લડે છે. હું આ બધા ભાઈઓને વિનંતી કરું છું, ટાંટિયા ખેંચની કોઈ જરૂર નથી. આ બધા જેટલું હું કામ કરું છું એટલા જ આપ કામ કરો છો. અને હું ગૌ માતાનું હોય ત્યારે જ હું મારું લાઈવ કરતો હોઉં છું. સમાજ સેવા હોય છે ત્યારે જ કરતો હોઉં છું. ચાહે સુરતની અંદર કોર્પોરેશનની તાનાશાહી હોય તો હું છું, દિનેશભાઈ છે. ગુજરાતની અંદર ઘણા બધા યુવાનો લડી રહ્યા છે ગૌ માતા માટે. પણ મારું આ લાઈવ આજે એટલા માટે છે, જો તમે માલધારી સમાજના સંતાન હો, જો તમે હિન્દુ સમાજના દીકરા હો, તો મારું લાઈવ વધુથી વધુ શેર કરજો, હરેક માલધારી સમાજ સુધી પહોંચાડજો. અને ખાલી એટલું કહેજો કે હિન્દુ વીર કિશન ભરવાડની જ્યારે હત્યા કરી આ વિધર્મીઓને, આજ સુધી એમને સજા મળી નથી. હવે આવા લુખ્ખાઓને ક્યારે ફાંસી મળશે? એમાં રાજુભાઈ ખેરપુર હોય, ચમાડીની અંદર જે ગૌચર માટે ગોદડભાઈ જેમને પોતાના પ્રાણની આહુતિ આપી. આજે હું રણબીરભાઈ દેસાઈને યાદ કરું છું, એલઆરડી માટે જે લડ્યા હતા, ગીર બરડા આલેચ માટે વીર મેજરભાઈ જેમને પોતાના પ્રાણની આહુતિ આપી. હું હવે આપ બધાને કહેવા માંગુ છું, સરકાર શ્રી સુધી મારો આ મેસેજ પહોંચાડજો કે સાહેબ, ખાલી ન્યાય માટેની આ ગુહાર લગાવીએ છીએ. અમે હિન્દુના દીકરા તરીકે એટલું જ કહીએ છીએ કે હિન્દુ કિશન ભરવાડ હોય, રાજુભાઈ ખેરપુર હોય, આ એમના વિધર્મીઓને ક્યારે તમે ફાંસીના માસડે ચડાવશો એવી અપેક્ષા સાથે અમે લાઈવ કરી રહ્યા છીએ. આજે ગૌચરો ખવાઈ ગયા છે, ગૌ માતા રોડ પર આવી ગઈ છે. આજે મોટા મોટા ડન કોર્પોરેશનની ટીમ વસૂલતી હોય છે. અમે નથી બોલતા એટલે ચૂપ છીએ, એટલે એનો મતલબ એ નથી કે અમે શાંત બેઠા છીએ. અમે જોઈ રહ્યા છીએ અને અમે એના એ જ યુવાનો છીએ જે હજારો યુવાનો ગુજરાતની અંદર એવા ક્રાંતિકારી યોદ્ધાઓ બેઠા છે કે ગૌ માતા માટે લડશે, ધર્મ માટે લડશે. ચાહે અમારો જીવ આપવાનો થશે તો આપી દઈશું ને જીવ લેવાનો થશે તો આવા વિધર્મીઓનો જીવ પણ લઈશું. એમાં અમે અચકાશું નહીં. અમને હથિયાર ઉપાડવા માટે મજબૂર ના કરતા, અમને આંદોલન કરવા માટે મજબૂર ના કરતા. અમને ન્યાય જોવે છે, ન્યાય આપો. આ સાથે હું લાઈવ આવ્યો છું. આજે ગુજરાતની અંદર વાયબીએસ ગ્રુપ, હિન્દુ સંગઠન ગ્રુપ આ ધંધુકાની અંદર પાછા ભેગા થવાના છે. એ સાથે સાથે હિન્દુ વીર યોદ્ધાઓ ગુજરાતની અંદર જેટલા પણ ગૌ માતાનું કામ કરી રહ્યા છે, જીવદયા પ્રેમી છે, હિન્દુ રક્ષક ભાઈઓ છે, એ બધા જ આવવાના છે. બધા જ સંગઠનો ભેગા મળીને કામ કરવાના છે. સાથે સાથે સાધુ સંતો પણ આવવાના છે, સંતો મહંતો પણ આમાં જોડાવાના છે. પણ ક્યારે?
એક જ અપેક્ષા રાખીએ છીએ કે અમને હિન્દુ કિશન ભરવાડના હત્યારાઓને ફાંસીની સજા જલ્દીથી જલ્દી મળવી જોવે. એમની દીકરી ન્યાય માંગે છે. સાહેબ, એની સાથે રાજકારણ ના કરો. આજે માલધારી સમાજની ગૌમાતા તમે ખિલ્લેથી છોડીને જતા રહ્યો છો. કોર્પોરેશનની કોઈ પણ ટીમ હોય, મહાનગરની ટીમ હોય, આજે અમદાવાદ હોય, રાજકોટ હોય, સુરત હોય, ભાવનગર હોય, તમે એમની ગૌમાતા, ગૌપાલકોની માતાને તમે પૂરી દો છો. એ સાથે સાથે તમે આજે સરકારના ટેગ ફ્રી હોય છે એના જગ્યાએ એક ગાયને ટેગના હજાર હજાર રૂપિયા તમે વસૂલો છો. એ સાથે પોતાની માલિકીની ગાય છોડાવવા માટે માલધારી સમાજ જતો હોય તો એ ગાયને દંડ ભરીને પણ તમે છોડતા નથી. આજે ગૌમાતાના નામે તમે રાજકારણ કરો છો, ગૌમાતાના નામે તમે આજે મતો લો છો. અમે આપની સાથે છીએ. હિન્દુત્વની સરકાર છે. આજે ગૌમાતા રાજ્ય માતા થવી જોઈએ. આજે મહારાષ્ટ્રની અંદર જ જુઓ તમે, ગૌમાતા રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે. ઘણા બધા રાજ્યોમાં ગૌમાતાનો દરજ્જો આપી દીધો છે. તો ગુજરાતની અંદર તો ફૂલ બહુમતીની હિન્દુત્વની સરકાર છે, તો સરકાર કેમ નથી આ નિર્ણય લેતી? ગૌમાતા રાજ્ય માતા બનવી જોવે. ખાલી એટલો નિર્ણય તો લો, સમય આવશે ત્યારે ગૌમાતા રાષ્ટ્ર માતા બની જશે. હું આ બધાને કહેવા માંગુ છું, હું ઘણા દિવસે લાવ આવ્યો છું, પણ હું એટલું કહું છું, ગૌ માતા માટે હંમેશા લડ્યો છું, લડવાનો છું, જીવ છે ત્યાં સુધી લડવાનો છું અને કોઈના બાપની તાકાત નથી મને રોકી શકશે. હિન્દુ વીર કિશન ભરવાડ માટે હું લડવાનો છું, હું હિન્દુ રાજુ ખેરપુર માટે લડવાનો છું. અમે બધા સાથે મળીને લડવાના છીએ. હું આપ બધાને વિનંતી કરું છું કે આપ બધા માલધારીના દીકરાઓ, હિન્દુના દીકરાઓ તો બબ્બે પોસ્ટ મૂકજો, ગૌ માતાની મૂકજો, ગૌ માતા રાજ્ય માતા બને એના માટેની પોસ્ટ મૂકજો. વારંવાર માલધારી સમાજે આંદોલન કરવું પડે છે, હિન્દુ સમાજે આંદોલન કરવું પડે છે. શું કામ? શું કામ ન્યાયની ગુહાર લગાડવી પડે છે? હું સંતશ્રીને કહેવા માંગુ છું, માલધારી સમાજના સંતશ્રીઓને પણ નતમસ્તક પ્રણામ કરીને કહેવા માંગુ છું, હિન્દુ સમાજના મહામંડલેશ્વર બાપુઓને કહેવા માંગુ છું કે બાપુ આપ આગળ આવો, ગૌ માતા માટે, ન્યાય માટે અને હિન્દુ વીર કિશન ભરવાડ માટે આગળ આવો. અને બધા જ બોલી શકે છે. આ ગાંધીજીના ગુજરાતમાં બધા સ્વતંત્ર છે, બધાને જ બોલવાની આઝાદી છે. આપ બધા ખૂબ મોટી સંખ્યામાં બોલો અને રોજ ને રોજ પોસ્ટ કરો. આજે ગભરુભાઈ લાંબરિયાને ના ભૂલવા જોઈએ, ગૌ માતા માટે પોતાના પ્રાણની આહુતિ આપી હતી. આજે ગભરુભાઈને ના ભૂલવા જોઈએ, ગભરુભાઈ દવા પી ગયા હતા. આજે સુરત વિસ્તારની અંદર ઘણી જગ્યાએ ગૌ માતાને કાપીને નાખી દેવામાં આવે છે, એક બેગમાં ભરીને નાખવામાં આવે છે, આવા દાખલા બનતા હોય છે. તો આવા વિધર્મીઓના સરઘસ ક્યારે કાઢશો સાહેબ? આવા લુખ્ખાઓના સરઘસ ક્યારે નીકળશે? અમારી અપેક્ષા એ છે કે અમે હિન્દુ સમાજ સાથે જોડાયેલા છીએ.
અમે વારંવાર બોલતા આવીએ છીએ કે સાહેબ, હવે અમને મજબૂર ના કરો. આજે ગુજરાતભરની અંદર ગૌ માતા હેરાન થઈ રહી છે. આજે કોર્પોરેશનની ટીમ જે ડબ્બાની અંદર તમે જોવા જાઓ, 10-10 હજાર ગાયો, 8,000 ગાયો, 6,000 ગાયો, 5,000 ગાયો, એને ઘાસચારો હોતો નથી. એમને ખાવાનું તમે નથી આપતા અને તમે એને પૂરી દો છો અને તમે તમે અંદર એને મારી નાખો છો. શું લેવા? ગૌ માતાએ શું બગાડ્યું? આપણે બધાએ ગૌ માતાનું દૂધ પીધું છે. હિન્દુના દીકરાએ ગૌ માતાનું દૂધ પીધું હશે. આ વિધર્મીઓ લુખ્ખાઓ આપણી ગૌ માતાને કાપી રહ્યા છે. ક્યાં ગયા એ સરકારના આગેવાનો? ક્યાં ગઈ એ સરકાર જે ગૌ માતાના નામે રાજકારણ કરતી હતી? હું આ બધાને વિનંતી કરું છું કે આજથી ચાલુ કર્યું છે, હિન્દુ વીર કિશન ભરવાડની આત્માને શાંતિ મળશે. હિન્દુ વીર કિશન ભરવાડને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડવાનો છું. રાજુભાઈ ખેરપુરના આરોપીઓને સજા નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ. ફક્ત વાતો નથી કરી, લડીને બતાવ્યું છે અને લડવાવાળા છીએ. હું સમસ્ત સમાજના આગેવાનોને કહેવા માંગુ છું, આગળ આવો ગૌ માતા માટે, કિશન ભરવાડ માટે આગળ આવો. અને આપણી સાથે બધો સમાજ જોડાયેલો છે, સમરસતા છે, ગુજરાતની અંદર શાંતિપૂર્ણ માહોલ છે. પણ અમુક જે લુખ્ખા તત્વ, જે વિધર્મીઓ છે, જે ધર્મ માટે કોઈ સારો યુવાન કામ કરતો હોય એને ટાર્ગેટ કરીને મારવામાં આવે છે. ગૌ માતાને રાતોરાત ઉપાડીને કાપવામાં આવે છે. આ લુખ્ખાઓને જવાબ આપવાનો સમય આવી ગયો છે. હું આપ બધાને વિનંતી કરું છું કે આપ બધાએ આપની માતાને માનતા હોય, આપના મમ્મી પપ્પાને માનતા હો, એટલી જ ગૌ માતાને માનો અને ગૌ માતા માટે આગળ આવો, હિન્દુ વીર કિશન ભરવાડ માટે આગળ આવો, એવી આપ બધાને વિનંતી કરું છું. મારું આ લાઈવ વધુથી વધુ શેર કરજો, હરેક યુવાન સુધી પહોંચાડજો. આમાં કોઈ રાજકારણ નથી, મારે હીરો બનવું નથી, પહેલેથી જ કહેતો આવું છું. સમાજનો સેવક છું, ગૌ માતાનો રખેવાળ છું. હું ગૌરક્ષક પણ નથી, હું ગૌ માતાનો સેવક છું અને ગૌ માતા માટે બોલતો આવું છું અને આજે પણ બોલું છું. એટલે આ બધાએ ટૂંક સમયની અંદર જ્યારે એલાન કરવામાં આવે અને ધંધુકા ખાતે ભેગું થવાનું આવે ત્યારે આપ બધા નિશ્ચિંત, કોઈની રાહ ન જોતા, એક આપણી ગૌ માતાનું કર્જ ચુકવવા માટે એક હિન્દુ ધર્મનો જે આપણો એક યોદ્ધા જેને વિધર્મીઓ માર્યો છે, અને જો આપણામાં બ્લડ હોય હિન્દુનું તો કોઈની રાહ ન જોતા ધંધુકા ખાતે જ્યારે પણ બોલાવવામાં આવે ત્યારે આપ બધા પધારજો એવી આપ બધા પાસે અપેક્ષા. અને સરકારશ્રીને છેલ્લી વાર હું વિનંતી કરવા માંગુ છું કે હિન્દુત્વની સરકાર છે, હિન્દુ વીર કિશન ભરવાડના હત્યારાઓને ફાંસીના માસડે ચડાવો, રાજુભાઈ ખેરપુરના હત્યારાઓને ફાંસીના માસડે ચડાવો અને જેટલા જેટલા યોદ્ધાઓ ગુજરાતમાંથી ગૌ માતા માટે ખપી ગયા છે, ધર્મ માટે ખપી ગયા છે, એવા જેટલા પણ વિધર્મીઓ છે એને તમે ફાંસીના માસડે ચડાવો એવી આપની પાસે અપેક્ષા રાખીએ છીએ. જય ગૌ માતા, જય માલધારી, જય શ્રી જય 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 શ્રી રામ, ઇનકલાબ જિંદાબાદ, ભારત માતા કી જય.